જય જવાન જય કિસાન મિત્રો. તો આજે આપણે Aarvi Farmની અંદર આપણે જૈવ રાસાયણિક કેળાનું બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આજે આપણી આગળ અત્યારે કેળા છે, પછી ગોળ પણ ઓગાળેલો છે. તો આપણે જૈવ રાસાયણિક બનાવવાનું છે કેળાનું. તો આપણે કેટલું કેટલું નાખવું જોઈએ અને કઈ રીતે નાખવાનું? તો મિત્રો, આ એક બેરલ છે આપણે 500 લીટરનું. તો એ બેરલની અંદર એક 100 કિલો કેળા નાખવાના છે અને 15 કિલો ગોળ નાખવાનો છે. તો એ રીતનું આપણે બનાવવાનું છે. અને કેળા અથવા મીઠા ફળનો હોય તો એમાં કેળા પણ ચાલે છે, પપૈયા હોય છે વગેરે, એ બધું મીઠા ફળ હોય છે, એ મીઠા ફળનું રાસાયણિક બની શકે છે. તો આપણે અત્યારે કેળાનું બનાવવાનું છે. તો કેળા નાખવાના છે અને પછી ગોળને 300 લીટર પાણી નાખવાનું છે. તો અત્યારે આપણે 300 લીટર પાણી ભરી દીધું છે. અને તો હવે ગોળ પણ ઓગાળી નાખ્યો છે. અને તો આ રીતનો છે, એક ડબ્બો આપણે ગોળ છે, એટલે કે ડબ્બાની અંદર 16 કિલો હોય છે. તો આપણે પહેલાં સૌપ્રથમ કેળા અંદર ઉમેરી દઈએ. તો આપણે કેળા પણ નાખી દીધા છે અને હવે પછી ગોળ ઓગાળેલો છે, તો ગોળ પણ આપણે નાખી દઈએ. તો મિત્રો, આપણે પણ ત્રણેય વસ્તુ નાખી દીધું છે અને આ રીતે બનાવવાનું હોય છે કેળાનું રાસાયણિક. તો મિત્રો, આપણે બધાએ બનાવેલા છે. આ છે એ આપણે એલોવેરાનું છે, એ કુંવરપાઠું કહો તો પણ ચાલે છે. અને આ જે છે એ હ્યુમિક બનાવેલું છે અને આ આપણે મોસંબીનું રાસાયણિક બનાવેલું છે. તો એવા બધા આપણે પ્રકારના રાસાયણિક બનાવીએ છીએ કે નોખા નોખા બધા, અને હજી પણ આપણે બનાવવાના છે. તો મિત્રો, આ બનાવવાથી શું ફાયદો થાય છે? શું આપણે જમીનની અંદર ફાયદા થાય છે? તો જમીનમાં નાખવાથી આપણે જમીન સારી બને છે, ફળદ્રુપ બને છે અને જે અંદર બેક્ટેરિયા હોય છે તેમાં પણ કામ કરે છે અને જમીન પણ ફળદ્રુપ બની જાય. એ માટે આપણે દર વખતે આ રીતના બધા છંટકાવ કરતા હોય છે. અત્યારે તો સારામાં સારું ઉત્પાદન આવે છે, પણ અત્યારે અમે જે આંબા છે, ડુંગળી છે, એમાં બધે છંટકાવ કરતા હોઈએ છીએ અને જમીનમાં પણ સારી રીતે ઉત્પાદન
ફાઇનલી મિત્રો, આપણે બધું નાખી દીધું છે, ગોળ નાખી દીધો છે, કેળા નાખી દીધા છે અને પણ પાણી પણ આપણે નાખી દીધું છે. તો મિત્રો, અત્યારે હાવ કમ્પ્લીટ થઈ ગયું છે. તો જોઈ શકો મિત્રો કે જો આમાં કેળા પણ આવી ગયા છે, ગોળ પણ આવી ગયો છે અને પાણી પણ ભરી લીધું છે. તો મિત્રો, આ 500 લીટરનો ટાંકો છે, આપણે 300 લીટર પાણી ભર્યું છે અંદર. તો મિત્રો, આ રીતના બધા આપણે ખેતીવાડીના વિડીયો મૂકીએ છીએ. આપણે ગાય આધારિત ખેતી છે આર્મી ફાર્મની અંદર, તો તેમાં આપણે આ રીતે બધી ખેતી કરીએ છીએ અને બધા ઓર્ગોનિકમાં જ આપણે બધું વસ્તુ પકાવીએ છીએ અને સારી રીતે સારું ઉત્પાદન મળે છે અમને અને પણ સારામાં સારું રિઝલ્ટ મળે છે.
એ માટે અમે બનાવીએ છીએ.
અને જો આ રીતે બધા આપણે બધા બતાવ્યા છે તમને, એ રીતે જ બધું આપણે બનાવીએ છીએ અને બધા વિડીયો પણ આપણે ચેનલની અંદર મૂકેલા છે મિત્રો. તો આ જે છે અમુક યુમિકના છે, એલોવેરાના છે, પછી મોસંબીના છે અને આપણે અત્યારે બનાવ્યું છે કેળાનો. તો મિત્રો, એ રીતે બધા બનાવીએ છીએ અને હજી પણ આપણે બનાવવાના છે. અને મિત્રો, એ ખાસ કે આ જે આપણે કેળાનું બનાવ્યું છે એ આપણે 3 મહિના પછી એને ખોલવાનું આવે છે. અત્યારે પેક કરી દઈએ, 3 મહિને આપણે એ બની જાય છે અને 3 મહિના પછી આપણે છંટકાવ કરી શકીએ છીએ. તો આને હવે આપણે પેક કરી દેવાનું છે. આ પેક થઈ ગયું છે મિત્રો. હવે જો આ એલોવેરાનો પણ આપણે 3 મહિનાનો મિક્સ કરી અને હવે આને પછી 3 મહિના પછી આપણે ખોલવાનું છે. ને આ જે હ્યુમિક છે એ આપણે બની ગયેલું છે ને મોસંબીનું છે એ પણ આપણે 3 મહિના પછી ખોલવાનું છે અને છંટકાવ પણ કરવાનો છે. તો એ રીતે મિત્રો, તો આપણે ઓર્ગોનિકમાં ગમે તે ખેતી કરતા હોય કે ગમે એ પાક લેતા હોય છે તો બધામાં પણ કામ આપે છે. તો આંબા છે, ડુંગળી છે, મગફળી છે, કપાસ છે, એ રીતે બધા બધા પાકોમાં પણ ઉપયોગી છે અને સારા પણ ઉત્પાદન મળી શકે છે અને ઉતારો પણ સારામાં સારો લઈ શકીએ છીએ. તો એ રીતે મિત્રો અમે પણ ખેતી કરી રહ્યા છીએ અને સારામાં સારું રિઝલ્ટ મળે છે મિત્રો. ધન્યવાદ.